જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Ranaut કંપનીની kwid ગાડી જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી ચાલેલી kwid છે, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Ranaut Kwid ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. 2019ના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Ranaut Kwid વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Ranaut Kwid જોઈ રહ્યા છો, વર્ઝન વિશેની વાત કરી દઉં તો RXL version છે આ ગાડીનું. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ક્યાંય સ્ક્રેચ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે kwid વેચવાની છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો, ગાડીના માલિકનો નંબર તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર 9662480718 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે kwid વેચવાની છે. મિત્રો, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી ખરીદવી જ હોય તો તમે 51,000 ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ શકો છો. બધા જ ટાયર નવા નાખેલ છે, તેમજ આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. મિત્રો, અત્યારે ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી અને કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે જો આ Ranaut Kwid ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડમાં જોવા મળી રહેશે. RK Cars and બાઇક્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપશે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, કોઈ પણ ગાડી, તો તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.